ડભોઈના ઈદગાહ સહિતના વિસ્તારોમાં ઉભરાતા ગટરના ગંદા પાણીથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વારંવારની રજૂઆત છતાં પણ તેનું નિરાકરણ ન આવતા સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. ડભોઈ રેલવે ફાટક બહારનો ઈદગાહ વિસ્તાર, વસાઈવાલી, જૈન સોનેશ્વર પાર્ક અને દેસાઈ યાર્ડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરથી લોકો હેરાન પરેશાન થઈ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ડભોઈ નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેનો નિકાલ કરવામાં આવતો નથી. ડભોઈ રેલવે ફાટક બહાર વિસ્તારના ચાર એરિયામાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગટરના ગંદા પાણીથી દુર્ગંધ સમગ્ર વિસ્તારમાં ફેલાઈ રહી છે, જેને કારણે આ વિસ્તારમાં કોલેરો ફાટી નીકળે તેવી દહેશત અને દુર્ગંધથી લોકો પરેશાન થઈ ચૂક્યા છે. ડભોઈ નગરપાલિકામાં રજૂઆત કરી કરીને લોકો તેમજ વિસ્તારના કોર્પોરેટરો પણ થાકી ગયા છે, છતાં પણ આ સમસ્યાનું નિરાકરણ આવતું નથી.
મોડી ભાગોળ ઈદગાહ મેલ્લા મેં બે નંબર છે, એની મેં આવી ત્યાં કઈ વર્ષોથી આવી સમસ્યા છે. હવે અમારે એને કરવાનું, હું નગરપાલિકામાં બી અમે જઈ જઈને આવ્યા, નગરપાલિકાની બહુ રજૂઆત કરી, કોઈ રજૂઆત અમારી સાંભળતું નથી. હવે એનો કંઈ ઉપાય કરો તો બહુ સારું છે. અમારા ઘરમાં જાજરૂ, વામિટો, મેલેરિયું બધું છે, મચ્છર બહુ છે, અમારા ઘરમાં નાના નાના છોકરા છે, એનું કંઈ ઉપાય કરો હવે, નહીં તો પછી અમે નગરપાલિકાની કને આવીએ આ છોકરા માંદોને લઈને તો દવા દારૂ તમે કરો. અમે કઈથી કાઢીએ પૈસા? ખાવાના કાઢીએ કે એ કાઢીએ? આવી અમારી વિનંતી છે, વર્ષોથી આ બધું ચાલી રહ્યું છે.
મોવડી ભાગોળ બહાર ઈદગાહ વિસ્તારના અંદર આ ગટરોની સમસ્યા કઈ વર્ષોથી ચાલી રહી છે. અમે એટલી રજૂઆત કરી છે, એટલી કે અમારા કને રજૂઆત કરવાનો હવે કોઈ એક શબ્દો રહ્યો છે નહીં. અમે બી જઈ જઈને કંટાળીને થાકી ગયા છે. આવે છે, આવીને જોઈને જતા રહે છે ને એમને પોતા લોકોને, આ લોકોને ખબર છે કે બે નંબર વોર્ડના અંદર જે એના કોર્પોરેટર જે ઊભા રહ્યા હતા ને, એ પોતે બી આવા પાણીમાં જાય છે, જાય છે ને હસી હસીને નીકળી જાય છે, પણ કશું કરવા રાજી છે નહીં. અમે એમને બી કહીએ છીએ, એ લોકો એવું કહે છે કે ભાઈ નગરપાલિકાના અંદર કોઈ વાતને માન્ય રાખતા છે નહીં. એવું કહી કહીને અમે બી થાકી ગયા છે. નગરપાલિકાને એટલું જણાવું કે આનું તમે કંઈ નિરાકરણ લાવો, કેમ કે અહીં જે નાના નાના છોકરાઓ છે, બાળક છે, તમે આવીને ઘરોના અંદર પરિસ્થિતિ દેખો, બધા જ ઝાડા, વામિટો, ઉલટીના અંદર બધા જ ફસાયેલા છે.
સ્કૂલોમાં જાય છે, ઝાડા ઉલટી, ડેન્ગ્યુ, મેલેરિયા.
ના હોય તો તમે એક વખત આવો નહીં, જુઓ આ વિસ્તારના અંદર કેવી રીતે રહીએ છીએ. ના સમસ્યા કંઈ મહિનાની નહીં, જ્યારથી આ ગટર લાઈનનો પ્રોબ્લેમ થયા છે ત્યારથી આ સમસ્યા છે આ વિસ્તારમાં, ને કોઈ આવતું છે નહીં. હવે જે ચૂંટણી આવે છે ને તે બધા આવશે.